D N T V, a leading local news channel of Vadodara.
Naswadi ખાતે બીસીસી બેંકના મકાનનું ખાતમુહૂર્ત બેંકના ચેરમેન અને બરોડા ડેરીના ઉપપ્રમુખના હસ્તે કરવામાં આવ્યો. નસવાડી તાલુકામાં ઓગણીસો ને તેરમાં The Baroda Central Cooperative Bank Limited Naswadi શાખાની સ્થાપના કરવામાં આવી. આ બેંક પહેલા નગરમાં હતી, ત્યારબાદ સ્ટેશન વિસ્તારમાં આવી, પરંતુ બેંકનું મકાન નાનું અને જૂનું જર્જરિત હતું. બરોડા ડેરીના ઉપપ્રમુખ ગણપતસિંહ સોલંકીના પ્રયાસથી પંદર લાખના ખર્ચે નસવાડી બજાર સમિતિના કમ્પાઉન્ડમાં બેંકના નવા મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહ તડવી, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી, બીસીસી બેંકના chairman Raju C Patel, vice chairman Shivu Maharaul, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, એપીએમસી ચેરમેન હિંમતસિંહ, મહામંત્રી ડીએફ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, બાંધકામ સમિતિના ચેરમેન ચેતન મેવાસી અને વિકા મંડળી, દૂધ મંડળીના પ્રમુખ, મંત્રીઓ તથા સહકારી આગેવાનો હાજર રહ્યા હતા. નસવાડી બીસીસી બેંકમાં વિકા મંડળીના બત્રીસ અને દૂધ મંડળી ચોપન સહિત કુલ બાર હજાર બેંક ખાતા હોવાથી બેંકમાં ધસારો વધુ રહે છે. કર્મચારીઓ અને આવનાર ગ્રાહકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી હોવાથી હાલ એકસો તેર વર્ષ જૂની બેંક માટે નવીન મકાનનું ખાતમુહૂર્ત બેંકના ચેરમેન અને બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું.
Baroda Central Cooperative Bank Vadodara. હવે આપણે છોટાઉદેપુર જિલ્લો અલગ થયો છે, પરંતુ થોડા વર્ષો સુધી તો આખો વડોદરા જિલ્લો એક હતો. ઓગણીસો ને અગિયારમાં આ બેંકની સ્થાપના થયેલી છે અને ત્યાર પછી આપણી આ નસવાડી શાખા ઘણા વર્ષોથી નસવાડી સ્ટેશન રોડ ઉપર ચાલે છે. ગીચ વસ્તીમાં બેંક છે, મેઇન રોડ છે, ટ્રાફિકની સમસ્યા છે, પાર્કિંગની સમસ્યા છે. મકાન ખૂબ જૂનું છે, જર્જરિત છે, પાણી ગળે છે, તેમજ બેંકના સ્ટાફને અને કામ માટે આવેલા જે ગ્રાહકો છે એને પણ ઘણી મુશ્કેલીઓ પડી રહી હતી. એ બધાને ધ્યાનમાં લઈ અને બજાર સમિતિના પટાંગણમાં આજે આ બેંકનું એક નવું મકાન બનાવવા માટેનું ખાતમુહૂર્ત થયું છે. બેંકના ચેરમેન રાજુભાઈ પટેલના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ માર્ચ બે હજાર પચીસ પહેલા આ મકાનનું કામ પૂરું થાય અને નવું નાણાકીય વર્ષ શરૂ થાય તે પહેલા આ નવા મકાનમાં બેંક કાર્યરત થઈ જાય એવી અમે સૌ આશા રાખીએ છીએ.